ટોચે લઈ લે, ટોચે લઈ લે.
ચોલો થવો તો જોવો ને, નહીં થયો પણ ચોલ્લો આસો આસો થાય એવું કરું કે.
ટોચે ચાલે એવું એ ટોચે જાય.
હવે રાખડી બોધે ને પેલા રાખડી.
ના.
ઓમ જય કાના કાળા.
માનસી, તમે તો ફોટાય નહીં પાડતા. હવે જોઈએ તમારા બારો આવે એટલે તમે પેલું કરો. આ હું વગાડજે ને ભાઈ.
એ બકા, આ તો ના કઢાય.
ખાલી એવું નહીં કહેતી, તું પોતે પછી આમ ખાલી આમ આમ ધરતો રાખવાનો.
પણ આ લે.
આવો જય ભૂમિ.
જય.
જય દ્વારકા, જય દ્વારકા.
આ આવું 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 હાથ માટે આવો એના કરતા મસ્ત બોધી. અલ્યા એ તું તો હસતો ખરા હરખું આમ. એ આછું મોઢું આવ્યા એ
તારો
ઓમ નમઃ શિવાય.
આમ તાકજો, આમ તાકો એડો હવે.
હલા
અલ્યા તાકતો નહીં, બસ મસ્ત આવે. ચાલ
બૂમરેન લીધી બસ, તો વાંધો નહીં.
ઊભી રે, ઊભી રે, બૂમ લઉં.
જલ્દી, મસ્ત પેડો આવે, મસ્ત પેડો આવ્યો.
ઇન્સ્ટાગ્રામ હું
બીટુ બ્લોગ આવે
એ બ્લોગ લે.
ઊભી રહેજો બે મિનિટ.
આ બાજુથી. હમ.
બસ.
જો હા, મને પતી જવા દે.
જી. આ તો હોય ચોટાડો છે તો દીવો
તું કરનારા.
દીવો ચેલો ગરમ
મેં રાખડી બોધી દીધી કાનાને ખાલી. હવે તું રાખડી જ બોધ દે ત્યાંથી.
પ્રભુ જય કાના કાળા.
માનસી, બૂમરેંજ ઉતારું કે પછી?
પેલા ફોટા લઈ લે હેડો.
હારું હેડો, જલ્દી ચલો ફોટો.
આમ તાક લે.
આમ રે મમ્મી
મારીને રાખડી બધે દેખું.
પાડી દીધો આ ફોટો.
અહીંયા એ કરશે આમ.
એટલે પીળી ઓગળી શું કરાય?
ચાલો હવે કરે. અલે જો આ રીતો જો નાકે કરે, જાતે કરે.
નહીં કર્યો.
હા, આઈ ગયો.
આ ચોખા ઉલાળ છે તારે પેલા થઈ ગયા. લે તને એકાદો તો.
એ
પેલાથી નહીં હારા આવી ફોટા.
મેં રૂમાલ આપ્યો તો પેલો રૂમાલ આલજો પૂરીને.
માનસી, જેમ નાકે કર્યો તો?
અલે આ નેકરી ગઈ નેચા.
વ્હાઈટ રૂમાલ બગડે.
ના, તે કર્યો.
ના, જો એને નાકે કરે તો હું કરતો તો ને.
બગડે રૂમાલ.
બગડો બગડો.
બગડ
લે.
વ્હાઈટ રૂમાલ બગડે ભાઈ, નહીં ડાઘો જતો હતો.
હિરોઈન વળી બગડવાની પડી.
એવું આમ
પૂછી જો હતો.
તમારો રૂમાલ કઈ નો
હા, તો તમારો મારો રહ્યો પણ આ જો પેલો.
રોતા ના થતા.
બસ જતું રહ્યું.
લુક હજુ હસકું ના.
હમ.
આ ગોળ તો ચીતા સો
ઊંધી આમ.
ત્યારે અલે આ મગજ વગરની
અલે આમ
એમ જ છે, એમ જ છે.
આઈટમો આમ જ આવે.
તો ચમ આમ હતા.
કસ્ટમાઇઝ.
છૂટી જાય રાખડી તો હરખી
ચાલ હેડ.
એટલે આ તો ચેલું મોટું દોરડું લાવવા તો
આ બસ જો લે.
અલી આ તો વળી દર ફેર બધામાં. અલી આ બધું જો.
ચલો હેડો, આવું કરવાનું. લો હેડો, તમે મારું કરો, હું તમારું કરો.
એ મને તો એ નહીં આવડતું. એ તો ના આવડે.
બુમરેન લેવાની ચી રીતે લેવાની બુમરેન હવે?
આ શું કેવું છે એ મને ના આવડે. અલી આ તો શું મોમ હો. બંધ થઈ જજો હવે, ફોડતા નહીં આગળ, મજા નહીં આવતી.
સેવ કર દે, સેવ કર દે. ચલો ઝઘડો કરવો હેડો, તાન તૈયાર જ છે કિશુ. લે હેડો હવે આવા માર વખત કર્યું તું ને એવું જ, પણ ઓયથી ઓમ લાવજે હો. ચલો હેડો.
કરું, ચાલુ કરું.
હમ
હમ.
હા બસ સેવ કર દે. હવે આવો, ચલો હેડો ઓમ તાકો.
અલે
એડવર્ટાઈઝ
મમ્મી મમ્મી પહેલેથી એડવર્ટાઈઝ કરતા.
બસ આજે બહુ થઈ ગયું બાપુ, જેટલી આરતી ઉતારી.
બસ અલી.
અરે ચોખા અમે પાલે.
અલી જેટલા બધા મને ચોપડ્યું. અલી રે આ દેખલી. હા મમ્મી મમ્મી તો ચેટલું બધું કર્યું.
પણ એટલું બધું આવી ગયું
હું જેટલું બધું આ જોજે, આમાં જેટલું હ થોડુંક જ છે.
તો
ના એટલે ચમ એટલું બધું લીધું?
આજે દિવસથી પડશે.
હવે રાખડી બાંધવાની.
હમ હવે રાખડી બધે પછી પેડો ખવડાવજે.
ઓય ફટોફટ ફટોફટ.
સ્વસ્તિ ના ઇન્દ્રો બૃહસ્પતા સ્વસ્તિ ના ભૂકા વિશ્વનાથા.
હું બ્રાહ્મણ બની ગયું.
આ રાખડી પહેલી કોણ લાવી?
ચી
દીપુ દીદી
જય શ્રી રામ.
આપણે જોયું ખાલી અલગ લાગે.
વચ્ચે વાળી તારી,
ભલે તમે અમારી રાખડી ના લાયો, મને ખબર હ.
વચ્ચે વાળી તારી હે ને.
તમે બહુ વચ્ચે આવો નાઇટી વાળો.
એ બાપુ દીવો તો ગયો.
આ બધું તેલનો કમાલ આવો.
નગીને
દીવો આટલું બધું ના થાય. શું આપ કઈ યાર બાપ.
હમ.
ચલો હેડો ઓમ તાકો. Smile please. Say cheese.
અલી આ ચેટલા બધા આવી ગયું.
ઓકે
આમ બાંધતી હે ને.
હા હા લ્યો, આવી ગયો. હવે બૂમરેન લેવાની હે, લઈ લો હેડો.
હમ.
ના ના
બૂમરેન લેવાની હે, લઈ લો હેડો.
બુમરેંગ. હા.
ચી તે હોય એ આ નાક ખેંચવાની.
ચલો આ ચલા કહી દીધું.
નાક નાખે ચાય.
અલી નાક ખેંચલી. એ શેકો આવશે.
હા તો આ ચલ એક કામ કર, આ ચલ બે કોન પકડ.
હા, બે કોને પકડી.
ધીમે ધીમે.
ચાલો
મેં ખેંચો બધા.
મસ્ત આવી ગયો.
આ સાઈડ આમ જોતી.
એવું તો જોવાનું હોય ને તાર પહેલા.
હવે બધું રે રહીને જો. ચલો આજો પડા ઓમ ઓમ કરો.
લે ફટોફટ.
થઈ ગયું હોય તો પછી છેલ્લે જ્યારે ફેબુનો ફોટો પાડીએ.
હેડો રસગુલ્લા પાર્ટી કરીએ.
માનસીન તો રસગુલ્લા પેલા.
બધા રસગુલ્લા.
હા હા, તો થઈ ગયું માનસી.
હવે થઈ ગયું, પેડો ખવરાઈ દે હવે.
એ પડી.
આચલ પેડો ખવરાઈ દે ખાલી.
આ લોકોનું પત્તું નહીં, મારે રસગુલ્લો ખાવો.
ફોટો પાડ.
હેડો ચાર્જર ના પાડી.
હેડજો, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
ઓઠ જલ્દી.
અલે એનો એનો તો પાડવાનો હોય, અમારે
ટાઈસીને ટાઈસીને
અમે એનો નહીં પાડ્યો.
નહીં પાડે.
રાખડી બધો ફોટો તો પાડો બાપડી.
હા, ડાયસી નો માનસી એક વાર પાડ દેજે હેડજે.
હેડો, ઊભી કરો ને રાખડી.
લેવાના.
લે, આ મારો પકડ, હું હું કરું લે.
એ પાડ.
હું એમ રાખ, એમના એમ જ રાખજે.
તું શું કરે?
હું એ આ ટાઈસીન લઈ જાઉં બાપડી.
નાઇટી હલકઈ માસી નાઇટી બતાડવી,
રાખડી બંધાવ નાઈટ.
અવાજ બંધ કરી દેજો પછી આમાં.
અંદરની નાઇટી બતાડવી હોય.
કોઈ એકાદી રાખડી નહીં, કોઈ રાખડી લાવી નહીં બધા.
ના, એવું બધું નહીં, ખાલી એવું.
ચાલશે, ખાલી હાથ રાખ ને મમ્મી.
એ
આ વિડીયો.
એક રાખડી બધી કાઢી.
ચમ
ચાર ચાર ત્રણ છે.
કશું નહીં.
આ અલે
લે, આમ કર. લાય, ચોલ્લો કરાવવા ભાઈને લાવો.
ટાઈ લુ લુ લુ, બસ ચલો ચી
આહો ટી.
ટાઈસી. અરે વાહ, હું તો જેવો તાકે, વાહ
બેબી અહીંયા અહીંયા.
આમ
અલ્યા અલ્યા.
બાપુ.
નેચો તાકજે, આશીર્વાદ આલે.
ના ના
અરે, આશીર્વાદ આલે, નેચો તાક.
આશીર્વાદ આલો, ચલો.
એ પાટું ના રહે તો.
આમ તાક બાબુ. હા હા.
બાબુ હશે હશે. ટાઈસી ટાઈસી, આ મસ્ત આયો જો.
એ ટાઈસી આ.
લે લે, મમ ખાવું હોય તો લે. ટાઈસી મમ્યા.
અલ્યા તું ખાયો?
એ માં આ.
અલે કોંગ્રેચ્યુલેશન બાપુ.
ભાઈ હતો.
અરે તું ખીલ ઉપર કરી હતી, ખીલ ઉપર ચોલો કરેલી તે.
આવ ખોટી હોય.
અલી મને ખીલ ઉપર કર્યો,
યાર, એવું થયું, ફાટી ગયું.
પણ ખીલ ઉપર કર્યો હતી.
આયેલી નથી કોઈ.
નહીં યાર, હું જૂઠ બોલતી હતી ને હમણાં મમ્મીને આ ચાલુ થઈ.
હું ખાઓ.
પગ નહીં હારા આવતા આજ તો.
કિશુ, નીચે બેસી જા.
અલી.
અરે ગો બાય.
ફોટા પાડી એમ પેલા ખવડાવી.
અને એ પેલા બધું પાણી હતું.
હા હા, પોણી કાઢી દીધું. હા કર. મજા આવી ગઈ ને? હા, બીટુ નો વારો.
એનો
બાને ખવડાવ.
અડધું.
બા, રસગુલ્લો. રક્ષાબંધન હતું આજ, રક્ષાબંધન. अब मैं ખાઉંગી, મારો વારો. હાય અજવાળામાં.
ચાલુ ને દવા ખુલ્લું મારું.
આ દે.
આ જો.
એટલી ટિકિટ નહીં પણ મને.
માનસી, આ કરી આલ મને આટલું હેડ.
જા ટીનુ, જા મમ મમ.
એ બેસ ડીએ ને તો બેસ.
એ આ જો.
આ ચાલ બેહી જા.
હું તો બે ખોળામ તારા.
આ જો.
તે ભાઈના આજુબાજુ રાખો ને, વચ્ચે બે બુનો આ બાજુ ને બે બુનો આ બાજુ.
પણ નહીં જતી આવી વચ્ચે.
એના વચ્ચે રાખવું પડે.
આ ચાર બુનો થઈ જઈ તમે.
એના વચ્ચે રાખ.
બહુ બોલો, ધીમે ધીમે બોલો તો કોઈ સંભળાય.
માનસી, આ બાજુ આવતી રહે.
ભઈલું
પાંચમાં આવી ગઈ.
અને નાનું આ એ આઈ ગયો, હા, એ આઈ ગયો.
પૈસા આપી દેજે હવે. હવે પૈસા આપી દેજે. જો ચારે બુનો થઈ જઈ.
અરે અરે, ઓય નજીક આવો તો.
આડો લાવું ને બીટુ માનસી.
આ ટાનુ આયો. બતાવ પેલા ચૂલો.
હમ હમ
દોત વાળી સ્માઈલ કરો.
એ ટુ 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 એ ટુ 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 એ
ચીઝ.
લે કે હેડો.
તારા.
અલી આ એ આમાં ખાવા જેવું.
અલે આ ગોલું હોય ને ગોલું ફોટા
આય ને.
એક વાત કહું,
હમ જો આવી ગયું ના આવી ગયું.
એ વળી ફોટા પડાવવા જાય.
પીળો આવો ફોટો.
જોજો મગાવો, જો જો આગળ બધું.
વચ્ચે
ઓયથી ઓયથી પાડજે, ઓયથી
લે હેડો.
બતાય કે કેવું આવે.
પીળું આવે રિઝલ્ટ ઉપર બસ.
ચાલ ને ચાલો.
તો ઓય ઓય બેહી જવાય ને.
હા, તો બે ગયા.
હેડો.
ઓય બેજો.
ચલો
અરે પપ્પા, પપ્પા પાછળ ને પાછળ.
લે હેડો.
આમ કરો.
જલ્દી લે.
અલે હું આમ હરખું કરી એ ઉતારશે.
લે જલ્દી.
બે જા લગાય.
આ વચ્ચે આવી જાન પણ.
માં ચોક જવાનું, આમાં ચોક જવાનું પડશે.
હેડો.
આમ કર, અમે આમ કરીને એટલે તારે હાથ આમ રાખવાનો,
બે જા. અમે અમે નતો બેડો.
હા, આમ પાછું ગિફ્ટ
એ એમ તો નહીં મજા આવે.
એમ રાખવાનો.
આલું પાછું.
ચલો, મારો હાથ તો રાખ.
મને આ જો.
લે આ બાજુ તાકો હેડો, બધો એક એક હંગાત તાકજો.
દોત વાળી સ્માઈલ કરો.
હા.
ચલો, ચીઝ.
ચીઝ.
હમ
અલે બૂમ રેન્જ કરે.
એવું કા કરે?
માનસી,
બુમરેન નહીં, ફોટા જ છે ખાલી આમાં તો.
આ કિસલો. ચાલો, સાદી સ્માઈલ આલ.
બતાય પેલા કેવું આવે.
અરે હા, પૂછો તો.
ચલો હેડો.
લે.
લે, દર વખતે દર વખતે
અરે અરે, જેવા ફોટા પાડી.
અરે મને
પાંચસો પાંચસો આપી દે.
લે. આરે હતો.
અલે એ બોલ છું કાલવાનું હોય.
ગિફ્ટ તો જ નહીં આલતો.
હા.
ગિફ્ટ તમને ગમે ના ગમે ભૈયા, એના કરતા તમારે જેવી લાવવું હોય એવું લાવી
લાય રાખડી તારી આલે.
ના ગમે જ, મને તો બધું ગમે.
દેવાનું.
એ મમ્મી આવો કે.
બીટુ, વાત સાચી કે ખોટી લી?
લો હેડો હવે.
તમને જેવું ગમે એવું લાવી દેવાનું.
ઓય,
નો હા ઓ.
આચલ કેવી લાઈ?
મારી ગમી કે ના ગમી? લે કડે હાચું કે દેજો.
ઓલી આ. ઓલી.
તો ગાઈસ, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? મારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સારો લાગ્યો.
અને હું હમણાંથી બ્લોગ નહીં બનાવતી, કે કેવું હતું કે કોઈ ઇન્ટરેસ્ટ નહીં, કારણ કે બ્લોગ એટલા ઉપડતા નહીં મારા. અને બીજું શું કે લાઈક ને શેર ઓછું આવે હે, એના કારણથી હું નહીં બનાવતી. પણ કોક કોક દિવસ બનાવો હોય તો જોજો તમે લોકો. સારું લાગ્યું હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો. ગાઈસ, આપણે ભગવાનને પ્રાર્થના.